કહીએ છીએ. તો એના અંતર્ગત આપણે જીવામૃતની વાત કરી હતી પ્રાર્થનામાં કાલે. તો કોઈ પણ વનસ્પતિમાં આપણે જે રાસાયણિક ખાતરો અને દવાઓ નાખીએ એની જગ્યાએ આપણે આવું જીવામૃત નાખીએ તો એનો વિકાસ સારો થાય છે અને ઝડપી થાય છે, બરોબર? અને કોઈ ખર્ચો થતો નથી. આજે આપણે પચાસ લીટર પાણી, એમાં થોડી જગ્યા એટલે આપણે પિસ્તાલીસ લીટર જેવું પાણી લીધું છે. એની અંદર આપણે ગોબર, ગાયનું છાણ, દેશી ગાય આપણે જે રાખીએ છીએ, ત્યાર પછી એનું ગૌમૂત્ર, આ છે ગોળ, આ છે બેસન, એટલે કોઈ પણ કઠોળનો લોટ સાડા ત્રણસો ગ્રામ છે. આ પચાસ લીટર પાણી પ્રમાણે આ બધી વસ્તુ લીધી છે. અને માટી આપણા બગીચામાં કોઈ ઝાડ નીચેથી આ માટી કેમ લેવામાં આવે છે? તો માટીની અંદર હાલ બેક્ટેરિયા હોય અને આની અંદર આપણે નાખીએ અને પછી ઘડિયાળની દિશામાં રોજ સવારે પાંચ મિનિટ, સાંજે પાંચ મિનિટ, બે દિવસ આ રીતે હલાવવાનું, એટલે અંદર બેક્ટેરિયાનો વિકાસ થાય. જ્યાં માટીમાં બેક્ટેરિયા છે ને બેક્ટેરિયા અસંખ્ય સંખ્યામાં થઈ જાય છે. અને આ પાણી આપણા બગીચામાં જે ઝાડ છે, ભેજવાળું જમીન હોય ને ત્યારે અપાય, એમનામાં આ પાણી અપાય નહીં, તો જ બેક્ટેરિયા ઝડપી વિકસે છે. તો આપણે પહેલી શરૂઆત કરીએ. સૌ પ્રથમ આપણે ગોબર નાખશું, બરોબર? આ બે થી અઢી કિલો જેવું ગોબર છે. ત્યાર પછી આપણે ગૌમૂત્ર, ચલો ભાઈ આશીષ, ગૌમૂત્ર લાવો, અંદર નાખો.
ખોલી.
આ બે અઢી લીટર જેવું ગૌમૂત્ર છે, નાખી દો. ત્યાર પછી રોનક, તમે નાખવા બેસનનો લોટ નાખો ભાઈ મુઠ્ઠીથી. ચલો ગોળ ભાઈ, તમે ગોળ નાખો, નાખી દો. ગૌમૂત્ર પેલું નાખી દો પછી. ચલો કાજલ, તમે શું નાખશો? માટી. બધી નથી નાખવાની, થોડી મૂકો એટલે નાખો, નાખો.
હે, તમારો?
ચલો હવે આને આપણે પાણી બાકીનું જે ખુલ્લું જગ્યા છે એમાં આપણે પાણી નાખી દેશું, બરોબર? અને આને જો શિયાળાનો સમય હોય તો પાંચ છ દિવસ થાય જીવામૃત બનતા, અને જો ઉનાળાનો સમય હોય તો ચોવીસ થી અડતાલીસ કલાકમાં જીવામૃત તૈયાર થઈ જાય છે, બરોબર? અને આ રીતે આનો આપણે ઉપયોગ કરશું. બે ત્રણ દિવસ પાણીમાં ધોકા, લાકડી કે એનાથી આપણે એક જ દિશા, ઘડિયાળની દિશામાં, એટલે આપણે સાંકળો કરતા હોય તો સાંકળાની દિશામાં જ રોજ રોજ હલાવવાનું બે વખત, સવારે અને સાંજે આપણે આ રીતે કરશું. અને પછી આના આપણે બગીચામાં આપણે બધા ભેગા થઈ અને બગીચામાં આપણે આનો ઉપયોગ કરશું.